Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ સમર સ્પેશિયલ કોલ્ડ કોકો સાથે cold cocoa with ice cream recipe, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે, નાના મોટા બધાને ભાવતો જ હોય છે. ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ગેસની ફ્લેમ ઓન કરી એક વાસણમાં અડધો કપ પાણી, સાથે મેં લીધું છે એક લીટર દૂધ. આમાંથી અડધો કપ જેટલું દૂધ સાઈડ પર રાખીશું. ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર દૂધમાં એક બોઇલ આવવા દઈએ. ત્યાં સુધીમાં બોલમાં બે ટેબલસ્પૂન કોર્નફ્લોર, સાથે મેં લીધો છે બે ટેબલસ્પૂન કોકો પાવડર, સાઈડ પર રાખેલું અડધો કપ દૂધ એડ કરી સારી રીતે વિસ્ક કરીએ. સારી રીતે વિસ્ક થઈ ગયું છે, સાઈડ પર રાખીશું. વચ્ચે થોડા થોડા ટાઈમ પર દૂધને મિક્સ કરતા રહીશું. થોડી જ વારમાં દૂધમાં એક બોઇલ આવી ગયો છે ત્યારે કોર્નફ્લોર અને કોકો પાવડરવાળું મિક્સચર થોડું થોડું એડ કરતા જઈ સતત ચલાવીશું, જેથી લમ્સ ન આવે. આ રીતે મિક્સ થાય ત્યારે બોઇલ થવા દઈએ. બેથી ત્રણ મિનિટ બોઇલ થાય ત્યાર પછી અડધો કપ ખાંડ મિક્સ કરી ફરીવાર બોઇલ થવા દઈએ. આઠથી દસ મિનિટમાં સારી રીતે બોઇલ થઈ Coco થોડો ઘટ થઈ ગયો છે ત્યારે સો ગ્રામ ડાર્ક ચોકલેટ આ રીતે કટ કરીને લીધી છે. અહીંયા તમે ડાર્ક ચોકલેટના બદલે મિલ્ક ચોકલેટ પણ લઈ શકો છો. મિક્સ કરી ચારથી પાંચ મિનિટ માટે બોઇલ થવા દઈએ. ચારથી પાંચ મિનિટમાં Coco થીક થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી રૂમ ટેમ્પરેચર પર ઠંડો થવા દઈએ. ઠંડો થશે ત્યારે હજુ વધારે થીક થશે. બેથી ત્રણ કલાકમાં Coco રૂમ ટેમ્પરેચર પર ઠંડો થઈ ગયો છે. ગાળી લઈએ. આ રીતે તૈયાર થાય ત્યારે બેથી ત્રણ કલાક માટે ફ્રીઝરમાં રાખીશું. ફ્રીઝરમાં રાખ્યા પછી કોલ્ડ કોકો આ રીતે થીક થઈ સર્વિંગ માટે તૈયાર છે.
એક ગ્લાસમાં એક ટેબલસ્પૂન જેટલા ચોકો ચીપ્સ, એક ટેબલસ્પૂન કાજુના ટુકડા, બીજા ગ્લાસમાં એક સ્કૂપ વનીલા આઈસ્ક્રીમ. અહીંયા મેં બે રીતે Coco સર્વ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે આ સમર સ્પેશિયલ કોલ્ડ કોકો સાથે cold cocoa with ice cream recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા સાઇડ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.